નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ નેતૃત્વ દ્વારા સંગઠન સર્જન'ની બાયડથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં AICC અને GPCCના અગ્રણીઓ બાયડમાં ઉપસ્થિત રહ્યા છે. તો ત્રણ દિવસ સુધી ત્રણેય વિધાનસભા વિસ્તારમાં કાર્યકરો સાથે સંવાદ કરવામાં આવશે, જેમાં ઝારખંડ પૂર્વ મંત્રી શિવકુમાર, જિગ્નેશ મેવાણી, જેની ઠુમ્મર, સુખરામ રાઠવા બાયડમાં હાજર રહેશે. શરણાઈ પાર્ટી પ્લોટમાં બાયડ તાલુકાના કાર્યકરો સાથે આ સંવાદ કર્યો છે.
ये પાર્લામેન્ટ में ચેલેન્જ આપી કે लिख के ले लो, दो हज़ार सत्ताईस में ગુજરાત में तुमको ચુનાવ હરાવેંગે. અને એના પછી કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય અધિવેશન થયું. સતત છેલ્લા પાંત્રીસ ચાલીસ દિવસમાં છ દિવસ રાહુલજી ગુજરાત રહ્યા, ત્રણ વખત વિઝિટ કરી અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ગ્રાસરૂટથી કોંગ્રેસ પાર્ટીના સર્જનની શરૂઆત થઈ, એક નવનિર્માણની શરૂઆત થઈ, એનો સંકલ્પ કર્યો. એની શરૂઆતના ભાગરૂપેના પાયલોટ પ્રોજેક્ટ તરીકે આજે અમે બધા અરવલ્લીમાં એકત્રિત થયા છીએ અને અરવલ્લીના કયા ચાર પાંચ લડનારા સાચા પ્રમાણિક માણસો એ કોંગ્રેસ પક્ષનું આવનારા દિવસોમાં જિલ્લા પ્રમુખ તરીકે નેતૃત્વ કરશે એની તલાશ અમે લોકોએ હાથ ધરી છે. અને આવનારા દિવસોમાં તેત્રીસે તેત્રીસ જિલ્લામાં વિપક્ષ મજબૂત બનશે. વિપક્ષ મજબૂત જો બન્યું તો ગુજરાતની જનતા પણ મજબૂત બનશે અને બે હજાર સત્યાવીસમાં મારું પરિણામ ખૂબ સારું આવશે એવી આશા છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.